વિદ્યાદાન મહાદાન શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અંતર્ગત વિદ્યાદાન મહાદાન સૂત્રને સાર્થક સાબિત કરતું છેલ્લા પાંચ વર્ષથી માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગ સો વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા અને શૈક્ષણિક કિટ નિઃશુલ્ક આપવામાં આવે છે. અન્ય વિદ્યાર્થીઓને રાહત દરે ફૂલસ્કેપ ચોપડા મળી રહે તે માટે આયોજન કરેલ છે. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા આયોજિત રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ રૂપિયા સોના ચાર નંગ અને ત્રણસોના એક ડઝન આપવામાં આવશે.
મારું નામ ભરતભાઈ ચૌહાણ. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અંતર્ગત આ વિદ્યાદાન મહાદાન એક ચેરિટી ચલાવવામાં આવે છે, જેમાં દર વર્ષે સો જેટલા વિદ્યાર્થીઓને, જે માતા પિતા અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય તેને શૈક્ષણિક કિટ આપવામાં આવે છે. આ વર્ષે અમે રાહત દરે વિદ્યાર્થીઓને પુસ્તકો મળી રહે, નોટબુકો મળી રહે તે હેતુથી અમે એક આયોજન કર્યું છે અને આ આયોજનથી રાહત દરે દરેક વિદ્યાર્થીઓને પુસ્તકો મળી રહે તે અમારો હેતુ છે. અને જાહેર જનતાને નમ્ર વિનંતી કે આપના વિદ્યાર્થીઓ અથવા આપના બાળકોને આ નોટબુક છે એ લેવા માટે પધારે. આ વિદ્યાદાન મહાદાન છે એ અમારું ફાઉન્ડેશન, આર્ટ ફાઉન્ડેશન છે, મહુવા અંતર્ગત વિદ્યાદાન મહાદાન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ સો જેટલા વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા અને શૈક્ષણિક કીટનું વિતરણ કરતા હોઈએ છીએ. અન્ય વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે તે માટેનું અમે આયોજન કરેલ છે. તો આ વિદ્યાયજ્ઞમાં આપ સહભાગી બનવા માટે અમારી નમ્ર વિનંતી છે કે આપ રાહત દરે છે આ પુસ્તકો લઈ જાઓ અને રાહત દરે તમને આ પુસ્તકો મળી રહે તે હેતુથી ચોપડા મેળવવા માટેનું સ્થળ મૈત્રી એન્ટરપ્રાઇઝ, ગુજરાત સોસાયટી, બાવળિયા હનુમાનજી મંદિરની બાજુમાં, નહેરુ વસાહત, સ્લમ નંબર તેરની સામે, મહુવા. સમય રહેશે સાંજે પાંચથી આઠ. તો વહેલા તે પહેલાંના ધોરણે આપ રાહત દરે આ પુસ્તકો મેળવી લેશો. જ્યાં સુધી અમારી પાસે સ્ટોક છે ત્યાં સુધી આપને રાહત દરે છે આ પુસ્તકો મળતા રહેશે. ધન્યવાદ.
હું ભરતભાઈ સરવૈયા, મૈત્રી એન્ટરપ્રાઇઝ. શ્રી ખોડીદાસ આર્ટ પરમાર ફાઉન્ડેશન અંતર્ગત જે નોટબુક વિતરણ કરવામાં આવી રહ્યું છે તે સરસ, ખૂબ જ સરસ કામગીરી છે અને મહુવા તાલુકાના તમામ આજુબાજુના જે ગરીબ વર્ગના જે બાળકો છે અને શૈક્ષણિક હેતુ માટે જે કાર્યક્રમ શરૂ કર્યો છે એ અંતર્ગત તમામ બાળકો અને વાલી ખાસ નોંધ લે કે અહીંયા મૈત્રી એન્ટરપ્રાઇઝ ગુજરાત સોસાયટી નજીક આપને રાહત દરે નોટબુક આપવામાં આવે આવશે અને બહોળો સંખ્યામાં બધાએ લાભ લ્યો. અને આ ખોડીદાસ પરમાર ફાઉન્ડેશન જે વિદ્યાદાન મહાદાન જે બહુ સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા છે, તેમાં દિવ્યાંગ સો વિદ્યાર્થી વિદ્યાર્થીઓ બાળકોને ફૂલસ્કેપ ચોપડા અને શૈક્ષણિક કિટ નિઃશુલ્ક આપવામાં આવે છે અને આ કામગીરી ખરેખર બહુ સરસ છે. તો મહુવા તાલુકાના વિદ્યાર્થીઓ, ખાસ કરી વાલીઓ આનો વધુ વધુ લાભ લ્યો અને ખૂબ જ ઓછા પ્રમાણમાં સ્ટોક હોય તો વહેલી તકે મેળવી લેવા વિનંતી.
નમસ્તે, મારું નામ રાજગુરુ વિશાલ, મોડેલ સ્કૂલ તળાજામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. તમામ મહુવાના, તળાજાના તમામ વિદ્યાર્થી અને વાલીઓને નમ્ર વિનંતી કે ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા આ વર્ષથી વિદ્યાર્થીઓ માટે રાહત દરે પુસ્તક વિતરણનું આયોજન કરેલ છે અને તે પડતર કિંમતે આપશે અને તે મેળવવા માટે તમારે college road, Mahuva, Parekh college, Bavali હનુમાનની બાજુમાં મૈત્રી એન્ટરપ્રાઇઝ દુકાને તમને ઉપલબ્ધ છે. અને આ જે કાંઈ સહયોગથી આ પુસ્તકનું વિતરણ કરવામાં આવે છે તેનાથી જે સો માતા પિતા વગરના બાળકો છે તેમને શૈક્ષણિક કિટ આપવામાં આવશે. આ શુભ હેતુ છે, શુભ આશય છે અને આમાં જેટલા જેટલા લોકોએ સહયોગ આપ્યો છે તમામને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. અને જેટલા જેટલા વિદ્યાર્થી મિત્રો આ પુસ્તક ખરીદશે તેમને પણ અનાથ જે માતા પિતા વગરના બાળકો છે એના આશીર્વાદ મળશે. અસ્તુ, ધન્યવાદ.